મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું हार्दिक સ્વાગત છે 7 નવેમ્બર 2025 ને શુક્રવાર નું રાશિફલ અમે આશા રાખીએ છીએ કે આજ ના રાશિફલ થી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફલ આજ ના મનોરંજનમાં રમત ગમત ની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ સમય અને ધનની કિંમત કરતા શીખો નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ પડી શકે છે તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારો ખાસ મિત્રને જરૂર આમંત્રણ આપજો એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે આજે કોઈક તમારો વિશે વખાણ કરશે વેપારી જેટલું હોય પોતાનો વેપારથી સંકલાયેલી વાતો કોઈની જોડે શેર ના કરે જો તમે આવું કરો છો તો તમે મોટી મુશ્કેલીમાં પડી શકો છો આજે अनेक બાબતો ઊભી થશે જેના પર તમારે તાત્કાલિક ધ્યાન આપવું પડે છે આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે ઉપાય એક આશ્ચર્યજનક કાર્ય જીવન માટે ઘરે પીળા રંગનો સૂરજમુખીનો છોડ વાવો વૃષભ રાશિફલ એક તમારી હતાશાની લાગણીને તમારા પર કાબૂ મેળવવા દેતા નહીં આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો લેના નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો પ્રેમ સાથ સહવાસ તથા બંધનમાં વધારો થશે તળાવમાંની સૌથી સુંદર માછલી સાથે આજે મુલાકાત થવાની ઊંચી શક્યતા છે કામના સ્થળે આજે તમને સારા સમાચાર મળી શકે છે દિવસને શ્રેષ્ઠ બનાવવા તમે તમારા ચોપા ગુણોનો ઉપયોગ કરશો તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે ઉપાય ઘરમાં લાલ છોડનું ચલન આરોગ્ય માટે ઘણું લાભદાયક છે મિથુન રાશિફલ તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે યોગ્ય સંવાદ તથા સહકાર તમારા જીવનસાથી સાથેના સંબંધોને સુધારશે તમારા દિલ પર રોમાંસનું રાજ હશે વરિષ્ઠો તરફથી સહકાર અને કદર તમારું મનોબળ અને આત્મવિશ્વાસ વધારશે આજે તમે સમયની નાજુકતા જોઈને તમારા માટે સમય કાઢી શકો છો પરંતુ કોઈક ઓફિસના કામના અચાનક આગમનને કારણે તમે તેમ કરી શકશો નહીં બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી तमारा जीवन साथी तमने प्रेम थी आलिंगन आपशे त्यारे जीवन खरेहर उत्साह सभर वहां तमने वागशे उपाय संतुष्टिपूर्ण पारिवारिक जीवन माटे कूतराओं ने दूध आपो विशेषकर काड़ा कूतराओं ने कर्क राशिफल पड़तो खोराक लेवाथी दूर रहो स्वस्थ नियमित मुलाकात लो आजे तारी जमीन रियल एस्टेट अथवा सांस्कृतिक प्रोजेक्ट्स ने लगती बाबतों पर ध्यान आपवू जइए ઘરના કામો તમને મોટા ભાગના સમય વ્યસ્ત રાખે છે આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિયપાત્રને જરૂર પહોંચાડવો જોઈએ તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી કેમ કે વશે ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાઈ તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો આજે તમે જો પ્રવાસ કરવાના હો તો તમારે પાસા અંગે વધારે તકેદારી રાખવાની જરૂર છે લાંબા સમય બાદ તમે અને તમારા જીવનસાથી એકમેક સાથે શાંતિપૂર્વક દિવસ વિતાવશો જેમાં કોઈ ઝઘડો કે દલીલબાજી નહીં પણ માત્ર પ્રેમ જ પ્રેમ હશે ઉપાય નાહવાના પાણીમાં કાળા તળ અને રાઈ મેળવાથી તમારા કુટુંબ જીવનમાં ઉત્સાહ આવશે સિંહ રાશિફલ અસીમ જીવનની મહાન ભવ્યતાને માણવા માટે તમારા જીવનને વધુ ઉત્કૃષ્ટ બનાવો ચિંતાની ગેરહાજરી આ દિશામાં પ્રથમ પગલું છે જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે તમારી ઉડાવ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનો તથા અન્યો પર ખર્ચ કરવાનું તાળું આજે તમે ડેટ પર જવાના હો તો વિવાદસ્પદ મુદ્દા ઊભા કરવાનું આળો તમારા વરિષ્ઠોને હળવાશથી લેતા નહીં જેઓ આજ સુધી કેટલાક કામમાં વ્યસ્ત હતા તેઓને પોતાને માટે સમય મળી શકે છે પરંતુ ઘરે પાછા આવતા કોઈ પણ કામને કારણે તમે ફરીથી વ્યસ્ત થઈ શકો છો સવારના સમયે પાવરકટ અથવા અન્ય કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું થશે પણ તમારા જીવનસાથી તમારી મદદે આવશે ઉપાય સ્વસ્થ વ્યવસાય અને કાર્ય જીવન માટે મફત પાણીની પરબદની વ્યવસ્થા કરો અન્ય રાશિફળ કોઈક આધ્યાત્મિક વ્યક્તિ તમારા પર શુભાશિષ વર્ષાશે તથા તેને કારણે માનસિક શાંતિ આવશે ઘરની જરૂરિયાતને લીધે તમે આજે જીવનસાથીની જોડે કોઈ મોંઘી વસ્તુ ખરીદી કરી શકો છો જેના માટે તમારી આર્થિક સ્થિતિ તંગ હોઈ શકે છે પરિવારના સભ્યો તરફથી મળેલી સારી સલાહ તમારી માટે આજે લાભ થશે પ્રેમના દેવદૂત તમારા જીવનમાં પ્રેમનો વરસાદ વરસાવવા તમારી તરફ આવી રહ્યા છે તમારી આસપાસ શું થઈ રહી છે તમારે માત્ર તેનું જ ધ્યાન રાખવાનું છે તમારા પ્રયત્ન માટે લોકો કામના સ્થળે તમારી નોંધ લેશે લાભદાયક દિવસ કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની તોચે પહોંચી ગયા હો એવું અનુભવશો આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર કાશુંક ઉત્સાહનક પરવાના છો ઉપાય ઉત્કૃષ્ટ વિત્તીય લાભ માટે અનંત મૂળ હાપ્પા સરસ પીલાની જળને લાલ વસ્ત્રોમાં લપેટીને રાખો તુલા રાશિફળ તમને નિર્ભેળ આનંદ તથા મોજ મજા મળશે કેમ કે તમે તમારા જીવનને સંપૂર્ણપણે માણવાનો નિશ્ચય કર્યો છે આજના દિવસે તમારે તેવા મિત્રોથી બચવાની જરૂર છે જે ઉધાર લેતો છે પરંતુ પાછું નથી કરતા સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે જે તમને વાગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે આજે તમને જાણ થશે કે તમારું પ્રિયપાત્ર તમને અનંતકાળ સુધી પ્રેમ કરશે આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે તમારા શ્રેષ્ઠ મિત્રો સાથે તમે આજે મફત સમયનો આનંદ માણવા માટે કોઈ વિચાર બનાવી શકો છો પ્રેમ અને સારું ભોજન લગ્નજીવનના પાયા છે અને આજે તમને આ બંનેના શ્રેષ્ઠનો અનુભવ થવાનો છે ઉપાય વિત્તીય સ્થિતિ સુધારવા માટે મસાલાઓ ગરમ મસાલો સૂકા મેવા અને ગોળનો ખોરાક બનાવતી વખતે સંતુલિત માત્રામાં ઉપયોગ કરો વૃશ્ચિક રાશિફળ આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો કમિશન ડિવિડન્ડ અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મેળવશો પરિવારમાં તમારી પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે તેમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ ઉતાર તેમની સાથે શેર કરો તમારો બદલાયેલો અભિગમ તેમને અમર્યાદ આનંદ આપશે કેટલાક માટે નવો રોમાંસ તેમનો ઉત્સાહ વધાશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે કાર્યક્ષેત્રમાં પ્રેમ પ્રસંગથી બચો નહીંતર બદનામી થઈ શકે છે જો તમે કોઈની જોડે સંકલાવા માંગતા હો તો ઓફિસથી અંતર રાખીને જ એમની જોડે વાત કરો આજે તમારી નજકના લોકો તમારી નજક આવવાનો પ્રયત્ન કરશે પરંતુ તમારા મનને શાંત રાખવા માટે તમે એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ રહેશે ઉપાય લીલા રંગની દોરીમાં કાંસ્યનો સિક્કો પહેરવું વ્યવસાયિક જીવન માટે શુભ હોય છે ધનરાશિફલ પિતા તમને સંપત્તિના વારસામાંથી બેદખલ કરી શકે છે પણ હિંમત હારતા નહીં ઐશ્વર્ય મનને લાડ લડાવે છે જ્યારે અછત તેને મજબૂત બનાવે છે તમને આકર્ષક જણાતી હોય તેવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો આગળ વધતા પૂર્વે તમારા સલાહકારની સલાહ લો અન્યોને પ્રભાવિત કરવાની તમારી આવડત તમને વળતર અપાવશે ભાગીદારીના પ્રકલ્પો હકારાત્મક પરિણામો કરતાં સમસ્યાઓ વધુ પેદા કરશે કોઈકને તમારો લાભ લેવા દેવા બદલ તમને તમારી જાત પર ખાસ કરીને વધારે ગુસ્સો આવશે આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો વધારે પડતી અપેક્ષાઓ તમને આજે લગ્નજીવનમાં દુઃખ તરફ દોરી જાય એવી શકતા છે ઉપાય પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો મખર રાશિફળ અન્યોની જરૂરિયાત તમારી ઈચ્છામાં હસ્તક્ષેપ કરશે આથી પોતાનું ધ્યાન રાખો તમારી લાગણીઓને દબાવો નહીં અને હળવાશ અનુભવવા માટે તમને જે ક્રમમાં ચીજો કરવી ગમે છે તેમ કરો જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધનલાભ થશે એક સુંદર અને અદભૂત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે ભૂતકાળની ખુશખુશાલ યાદો તમને વ્યસ્ત રાખશે નવા પ્રસ્તાવો લલચાવનારા હશે પણ કોઈ ઉતાવળા નિર્ણય ન લેવા એ સમજદારીભર્યું નહીં સાબિત થાય આજે તમને તમારો દિવસ પણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો ઉપાય ગાયનો દાન કરી પોતાના સ્વાસ્થ્યમાં સુધાર કરો જો આ સંભવ ન હોય તો ગાયની મૂલ્ય બરાબરની રાશિ મંદિર અથવા ધર્મશાળામાં દાન કરો કુંભ રાશિફળ તમારું ઝઘડાખોર વર્તન તમારો શત્રુઓની યાદીમાં વધારો કરશે કોઈને પણ તમને એટલા ગુસ્સે કરવા ન દો કે જેનો પસ્તાવો તમને પછીથી થાય તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારા નાણાં કમાઈ શકશો તમારા બાળકો સાથે તંદુરસ્ત સંબંધને પ્રોત્સાહન આપો ભૂતકાળને ભૂલાવીને આગળ આવનારા ઝળહળતા તથા ખુશહાલ સમય પર મીટ માનો તમારા પ્રયત્નો ફળદાયી નીવડશે ઉત્સાહજનક દિવસ કેમ કે આજે તમને તમારા પ્રિયપાત્રનો કોલ આવશે આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો અજાણ્યા લોકો સાથે વાત કરવી ઠીક છે પરંતુ તેમની વિશ્વસનીયતાને જાણ્યા વિના તમે તમારો સમય ફક્ત તમારા જીવન વિશે અને બીજું કંઈક વિશે જણાવવામાં જ બગાડશો તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે ઉપાય વધેલા સ્વાસ્થ્ય લાભ માટે લોટમાં કાળા અને સફેદ તળ મેળવીને નરમ ગોળીઓ બનાવો અને માછલીઓને ખવડાવો મીન રાશિફળ કેટલાક લોકો માણશે કે કશુંક નવું શીખવા માટે તમે ઉમ્રમાં વધુ છો પણ એ બાબત સત્યથી સદંતર વેગળી છે તમારા તીવ્ર અને સક્રિય મગજને કારણે તમે નવી બાબત ઝડપથી શીખી લેશો જેના લીધે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે ઘણા મોરછે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે પ્રેમ પ્રવાસ મધુર પણ ટૂંકી આવરદાનો કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે આજે આખો દિવસ તમારું મિજાજ સારો રહેશે આ દિવસ શ્રેષ્ઠ દિવસોમાંનો એક હોઈ શકે છે આજે દિવસમાં તમે ભવિષ્ય માટે ઘણી સારી યોજનાઓ બનાવી શકો છો પરંતુ સાંજે કોઈ દૂરના સંબંધીના ઘરે આવવાના કારણે તમારી બધી યોજનાઓ અટકાઈ શકે છે પરિસ્થિતિ આજે તમારી ધારણા પ્રમાણે કદાચ ન પણ ચાલે પણ તમે તમારી જીવનસંગીની સાથે સુંદર સમય વિતાવશો ઉપાય નાણાકીય સ્થિતિ સુધારવા માટે ધોયેલા અને સાફ વસ્ત્રો પહેરો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો કોમેન્ટમાં જય માતાજી લખો તમારો દિવસ શુભ રહે